Rajkot શહેર પોલીસની કાબિલેદાદ કામગીરી. બ્લેક ફ્રેમવાળી ભાજપના નેતાની કારને ફટકાર્યો દંડ. કોઈની પણ શરમ રાખ્યા વિના ભાજપ નેતાને દંડ ફટકારાયો. શહેર ટ્રાફિક પોલીસને ન આપી ભાજપના નેતાને મચક. પોલીસે કિસાનપરા ચોકમાં ભાજપ નેતાની કાર રોકી. ભાજપ નેતાની કાર પર હતા બ્લેક ફિલ્મ. ભાજપના નેતાની કાર પર નંબર પ્લેટ પણ ન હતી. રાજકોટના વોર્ડ નંબર 12ના પ્રમુખની નેમ પ્લેટ પણ હતી. ટ્રાફિક પોલીસે ભાજપના નેતાની કાર રોકતા આ સમગ્ર મામલો ગરમાયો. કાર રોકવામાં આવતા ભાજપના કાર્યકરો એકત્ર થઈ ગયા. ટ્રાફિક ડીસીપી પર ભાજપના નેતાએ દબાણ કર્યું. ભાજપના નેતાના દબાણની સામે પણ રાજકોટ પોલીસે મચક ન આપી. નિયમો બધા માટે સરખા હોય છે તેમ ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ દ્વારા કહેવામાં આવ્યું. ભાજપના કાર્યકરની ગાડીને રોકવામાં આવી અને ત્યારબાદ આ સમગ્ર મામલો ગરમાયો.
માટે પોલીસના લોકો પણ અમુક કાળા કાચવાળી ગાડી રાખે છે. તમામ આમાં કોઈ એક વસ્તુ નથી, એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય. પોલીસ પણ રાખે તો પોલીસના કેસો કરીએ છીએ અમે. આમ જનતા રાખે તો એના પણ કેસ કરીએ. અમારા માટે ગુનો કરનાર છે ને એ મહત્વનો છે, કોણ છે એ મહત્વનો નથી. તો અમે મતલબ કાળા કાચવાળી ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી રહીએ.
લોકોને શું મેસેજ આપવા માંગશો? ટ્રાફિકના નિયમોને લઈને ચુસ્ત પાલન કરવું જોઈએ તે માટે?
હા, ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવું જોઈએ. કાળા કાચ છે એ એલાઉડ નથી. કાળા કાચવાળી ગાડી છે એ નહીં રાખવી જોઈએ. નંબર પ્લેટ વિના ગાડી ચલાવી એનો કોઈ મતલબ જ નથી, નંબર પ્લેટ વિના નહીં. હવે તો કંપનીને પણ જણાવી દેવામાં આવેલ છે કે તમારી જે ગાડી જ્યારે શોરૂમમાંથી છૂટે ત્યારે જ પણ એને તમારે નંબર આપી દેવાનો રહેશે.
તો આપણી સાથે કોંગ્રેસ નેતા મહેશ રાજપૂત જોડાઈ ગયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હાલમાં રાજકોટમાં જ ભાજપના એક કાર્યકર્તા હતા કે જેમની કાર પર બ્લેક ફિલ્મ લાગેલી હતી અને નેમપ્લેટ પણ લાગેલી હતી, તેમને પોલીસે રોક્યા છે. ન માત્ર રોક્યા છે પરંતુ દંડ પણ પાઠવ્યો છે. શું કહેશો આ સમગ્ર ઘટનાને લઈને આપ?
હું બહુ એ બાબતે કહું છું કે પોલીસ જો જાગૃત થાય કે કોઈ પણ અધિકારી જાગૃત થાય તો કાયદાનો ભંગ કરનાર કોઈ પણ વ્યક્તિ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પોલીસના અધિકારીઓ હોય, નંબર પ્લેટ માર્યા વિના અને કાળા કાચો સાથે ફરતી કોઈ પણ કાર હોય, કોઈ પણ નેતાની હોય, એનો દંડ ફટકારવો જોઈએ. અને હું તો એમ કહું છું, બીજી વાર પકડાય ને તો એ ગાડી છે એને પોલીસ સ્ટેશને રાખી અને એની સામે ફોજદારી ગુનો કરવો જોઈએ, કારણ કે જે અવારનવાર ગુનાના ભંગ કરતા હોય. અને હું તો મેજોરિટી તમને કહું છું, કોઈ પણ સિટી હશે એની અંદર કાળા કાચવાળી અને નંબર વિનાની જે ગાડીઓ ફરી રહી છે, પોલીસનું પોતાનું સિમ્બોલ મારીને ફરી રહી છે. પહેલા તો પોલીસે પોતાના પણ ડિપાર્ટમેન્ટની આની કાર્યવાહી કરવી જરૂરી છે. અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં આજે પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ પ્રાઇવેટ કારની અંદર પોલીસ કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા કે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખી ન શકાય, પણ પોલીસ પરિવારના, અને હવે તો પેલા ટ્રાફિકના વોર્ડન હોય એ પણ એના સ્કૂટરમાં પોલીસ લખીને ફરી રહ્યા છે. આ લોકોની સામે પણ રાજકોટની પોલીસ અને ગુજરાતની પોલીસને કહું છું કે એની સામે પણ ગુના દાખલ કરો અને મોટો દંડ કરો, તો જ આ કાયદાનો ભંગ ટ્રાફિકનો થતો અટકશે, બાકી અટકે એવી પરિસ્થિતિ નથી.
બિલકુલ મહેશભાઈ, Gujarat First સાથે જોડાવા બદલ આપનો આભાર. તો Rajkot શહેર પોલીસની કાબિલેદાદ કામગીરી, અનેક સવાલો થઈ રહ્યા છે. સામાન્ય જનતાને તમે આવી રીતે નિયમોનું પાલન કરતા શીખવશો? જો પોતે જ નિયમોનું પાલન નહીં કરે તો સામાન્ય જનતા કેવી રીતે પાળશે? પોતે જ નિયમો પાળશો નહીં તો જનતાને તમે કેવી રીતે સલાહ આપશો, તે પણ એક સવાલ થઈ રહ્યો છે. નેતાજીને એવા તો કયા કામ છે કે પછી તમને કાળા કાચ રાખવાની જરૂર પડે? તો આ સાથે જ નેતાજી કેમ નંબર પ્લેટ વગર આ રીતે ગાડી લઈને જાહેર માર્ગ પર નીકળ્યા તે પણ એક સવાલ થઈ રહ્યો છે.